પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ સત્સંગમાં હરિભક્તને ક્યારે મૃત્યુનો ભય ટળી જાય ને દેહ છતે જ પોતાનું કલ્યાણ મનાઈ જાય. પછી
મૃત્યુનો ભય એટલે જન્મ મરણનો ભય ટળી જાય. મૃત્યુનો ભય એટલે એમ કે આ હરિભગત થયા પછી એને જન્મ મરણનો ભય કેમ હવે મારે જન્મ મરણ લેવા જ નહીં પડે, એનો ભય છે.
આ લોકો સુરવીર હોય એ મૃત્યુ, કોઈક સુરવીર હોય મોતથી ન ડરતા હોય એવો ભય, એ એવી રીતનો નિર્ભય નહીં.
હે હમ એ નહીં, એને મનમાં અહેસાસ થઈ જવો જોઈએ કે મારે હવે જન્મ મરણ નહીં આવે, પછી આ દેહમાંથી છૂટ્યા પછી જન્મ મરણ નહીં આવે. ઓલા તો કે સુરવીર થઈને ખાબ કે છે, એને જન્મ મૃત્યુનો ભય ટળી ગયો તો એનું મહારાજ ને કહેવાનું નથી કઈ. હવે મર્યા પછી મને જન્મ મરણ નહીં આવે એવો ભય ટળી જાવ. સુરવીર હોય તો એને સામે મોઢે મરી જાય તો એનાથી એનો કઈ ઉલ્લેખ એવો નથી, અમારે વિશેષતા નથી. કદાચ સામે મોઢે મરી જાય તો પાછો બીજે ઠેકાણે જન્મ મરણ તો એને આવવાના જ હોય. જન્મ મરણનો ભય ક્યારે ટળી જાય? એટલે મહારાજે મૃત્યુનો ભય કીધું. સેતુમાલા ટીકામાં એમ લખ્યું, જન્મ મૃત્યુ, જન્મ મરણ રૂપી સંસારનો ભય ટળી જવો જોઈએ. હવે મને સંસાર મારાથી મને છૂટી ગયો છે, સંસાર મારા જીવમાંથી છૂટી ગયો છે એવું એને પ્રતીતિ ક્યારે થાય? અને ત્યારે એને પૂર્ણ કામ પણ મનાય અને ત્યારે એને કૃતકૃત્યાર્થતા પણ મનાય. માલિપાથી એને પ્રતીતિ થવી જોઈએ કે મારા હૃદયમાંથી, મારા જીવમાંથી સંસાર છૂટી ગયો છે, જન્મ મરણ એ બધું છૂટી ગયું છે. નકર તો આ બધા ઝઘડાખોર માણસો હોય છે એ મરે જ છે ને, સીધા બાધે મરે, ભાગતા નથી, મરી જાય. અટાણે માનવ બોમ્બ થાય છે તો હાવ મરવા જ જાય છે, તો એનાથી એ મુક્ત થઈ જાય અને એને કૃતકૃત્ય પણ મનાઈ જાય. એવું જન્મ મરણનો ભય ટળી જાવ, સંસારનો ભય ટળી જાવ. સંસારનો ભય એને ક્યારે માલિપા પોતાના જીવમાં ક્યારે અહેસાસ થાય કે મારે હવે સંસાર નથી, મારા જીવમાં હવે સંસાર નથી.
એવું ક્યારે થાય? એને મારે ચાર સાધનો કીધા: વિશ્વાસી, જ્ઞાની, શૂરવીર ને પ્રીતિવાળો. આ ચાર માધ્યમથી ભગવાનમાં જો બરાબર જોડાણો હોય તો એના જીવમાંથી સંસાર નીકળી જાય અને એના મનમાં એમ પ્રતીતિ થાય કે મારે હવે જન્મ મરણ નહીં આવે અને મને એનો ભય નથી, હું કૃતકૃત્ય થયું. ભગવાનમાં જોડાવાથી કૃતકૃત્ય થવાય છે, પણ આ ચાર માર્ગે કરીને જોડાવે. હવના અંગ જુદા જુદા હોય એટલે પોતાનું અંગ કયું છે એનાથી ભગવાનમાં એવો જોડાઈ જાય બરાબરનો, તો એને સંસારનો જન્મ મરણ ને સંસારનો ભય ટળી જાય, એને જીવમાંથી ડાઘ નીકળી જાય.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આ સત્સંગમાં હરિભક્તને ક્યારે મૃત્યુનો ભય ટળી જાય ને દેહ છતે જ પોતાનું કલ્યાણ મનાઈ જાય? પછી મુક્તાનંદ સ્વામીએ જેવો આવડ્યો તેવો ઉત્તર કર્યો, પણ શ્રીજી મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી બીજા પરમહંસ બોલ્યા જે, હે મહારાજ, એ પ્રશ્નનો ઉત્તર તો તમે જ કરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તમે જ્યાં સુધી કીર્તન બોલ્યા ત્યાં સુધી અમે એનો વિચાર કર્યો છે, તે અમારી નજરમાં તો એમ આવ્યું છે જે
શાસ્ત્રમાં નજર ફેરવીને સંકલન કર્યું મહારાજે. શાસ્ત્રમાં જુદી જુદી જગ્યાએ કોઈ એક જગ્યાએ એક વસ્તુ ન કીધી હોય, એક જગ્યાએ ચારે વસ્તુ નથી કીધી એમ, પણ જુદી જુદી જગ્યાએ કીધું હોય અને શાસ્ત્ર પ્રમાણે અમે સંકલન કર્યું તો આ ચાર વાના અમારી નજરમાં આવ્યા.
તે અમારી નજરમાં તો એમ આવ્યું છે જે ચાર પ્રકારના હરિભક્ત હોય તેને મૃત્યુનો ભય નાશ પામે છે અને કૃતાર્થપણું મનાય છે. તે ચાર પ્રકારના હરિભક્તની વ્યક્તિ એક તો વિશ્વાસી, બીજો જ્ઞાની, ત્રીજો શૂરવીર, ચોથો પ્રીતિવાળો. એ ચાર પ્રકારના જે ભક્ત તેને તો મૃત્યુનો ભય નથી રહેતો અને દેહ છતે કૃતાર્થપણું મનાય છે. હવે એ ચાર પ્રકારના ભક્તના લક્ષણ કહીએ છીએ. તેમાં જે વિશ્વાસી હોય તે તો પ્રત્યક્ષ ભગવાનને તેના સાધુ તેના વચનને વિશે અતિશય વિશ્વાસને પામ્યો છે, માટે તે ભગવાનના નિશ્ચયના બળ વડે કરીને મૃત્યુનો ભય રાખે નહીં.
મહારાજે આખા વચનામૃતનો સાર એવો છે કે આ ચાર સાધને કરીને પ્રોપર ભગવાનમાં જોડાય તો એને પોતાના જીવમાંથી જીવતા જીવતા અને મર્યા પછી જન્મ મરણનો ભય ટળી, મૃત્યુ.
કોક માણસ છે એ પોતાના ગુરુમાં અતિ વિશ્વાસ રાખીને બેઠો હોય અને એના ગુરુ બરાબર ન હોય તો
ભય ટળે નહીં.
મહારાજે કીધું વિશ્વાસી તો છે જ, વિશ્વાસી તો છે જ.
ભગવાનનો વિશ્વાસ નથી ને, ભગવાનનો નિશ્ચય નથી ને.
હે, ભગવાનનો જ નિશ્ચય છે. ભગવાન જાણીને જ એ તો મીંડો હોય ને, ગુરુને ભગવાન નથી જાણતા ઘણા કે આ ભગવાન એમ જાણીને મીંડો હોય. અને બરાબર શાસ્ત્રમાં કીધો એવો વિશ્વાસી હોય, મહારાજામાં કીધું એવો વિશ્વાસ પાક્કો હોય. વિશ્વાસનો અર્થ તો એવું છે ને કેમ કે બધું હોપીને બેઠો હોય તો એને જન્મ મરણ ટળી જાય, એને જીવમાં ઓલો અહેસાસ થઈ જાય.
ચારે સાધન ભગવાનના સંબંધે હોય તો થાય, ભગવાનના સંબંધે હોય તો થવા જોઈએ.
હે, તો પછી એને ભગવાન માનીને જ જોડાણો હોય,
આને માન્યું સામે છે ને.
એટલે એને વિશ્વાસી ન કહેવાય, એને અંધવિશ્વાસી કહેવાય. વિશ્વાસ અને અંધવિશ્વાસ એમાં બેમાં ફેર શું?
અયોગ્ય પાત્રમાં કરે તો એ અંધવિશ્વાસ છે.
પાત્રની સચ્ચાઈ કરીને વિશ્વાસ કહેવાય, પાત્રની કચ્ચાઈ કરીને અંધવિશ્વાસ કહેવાય. વિશ્વાસ તો રાખનારા બધા રાખે જ છે. વિશ્વાસ જોરદાર હોય કે અંધવિશ્વાસ જોરદાર હોય?
અંધવિશ્વાસ હોય છે, અંધવિશ્વાસ જોરદાર હોય.
હે, અંધવિશ્વાસ તો જાણે મૂક્યું મૂકે નહીં, એકવાર પકડ્યું મૂકે નહીં, એટલે બધા સ્ટ્રોંગ હોય, પણ એને કરીને કઈ કામ થાય? એટલે અંધવિશ્વાસ અને વિશ્વાસમાં ડિફરન્સ શું કહેવાય?
પાત્રની સાચાઈ.
શાસ્ત્રમાં લક્ષણ કીધા એવા સાચા હોય, ભગવાન હોય કે સાધુ હોય, અને એમાં પછી શાસ્ત્રમાં કીધો એવો વિશ્વાસ લાવ્યો એમ, તો એને અહેસાસ થાય કે જન્મ મરણ જન્મ મરણ મારે નહીં આવે, અને મારા જગત મારા જીવમાંથી સંસારનો ડાઘ ઉઠી ગયો છે, હું મરીશ તે મારા મહારાજના ધામમાં જ જઈશ. ઇવન કૃતકૃત્યતા અનુભવ. પણ સાચું હોય તો આ રિઝલ્ટ આવે, નકર રિઝલ્ટ ન આવે. બેમાંથી એકેય પાત્ર ખોટું હોય તો રિઝલ્ટ ન આવે. અને એમાં વિશ્વાસ, એમાં જે સાધક છે એ તો ઘણી વખત સાચો હોય,
હમ
રિયલ ભાવથી જોડાયેલો હોય કે એમ, પણ ઓલું પાત્ર જો ખોટું ને સાચું હોય એને કરીને જ અંધવિશ્વાસ ને રિયલ વિશ્વાસ એવા ભેદ પડે છે. નકર વિશ્વાસમાં આ આણે કર્યું એમાં કઈ એની કવાયતમાં કઈ ખામી ન હોય અને તોય અંધવિશ્વાસ ગણાય. અમુકની કવાયત એના કરતા વધારે હોય, એટલે હારા સાચા કરતા એમ અંધવિશ્વાસ રાખીને બેઠા હોય એને કરીને જન્મ મરણ ન ટળે અને એને કરીને કૃતકૃત્યતાનો અનુભવ હોય. યોગ્ય પાત્રમાં હોય તો. એટલે મારે કીધું વિશ્વાસ ભગવાન.
હવે હવનું કલ્યાણ માની લીધું છે, પણ શેમાં? પોતે કરે એમાં, પોતે કરે એમાં માની લીધું હવ કલ્યાણ.
પોતાને જ
શાસ્ત્રને એની હારે મેળવવાનો કોઈ જાય, મહાપુરુષો, ભગવાન કે શાસ્ત્ર એના સ્ટેટમેન્ટ હોય એની હારે મેળવવાનો જાય. માની લીધું કે આમાં કીધું છે ને ચાર જણાનું છે એ જન્મ મરણથી રહિત થઈ જાય, મૃત્યુનો ભય ટળી જાય. અમે ચાર વાર કીધું છે ને આપણે એવા જઈએ એમ માની લીધું, આપણે એવા જઈએ. હવે એ છે કે નહીં એ નક્કી કોણ કરે?
શાસ્ત્ર કરે,
શાસ્ત્ર કરે. પણ આ લોકો શાસ્ત્રને પૂછવા જાય? આ લોકો પૂછવા કોને જાય?
ગુરુ.
જ્યાં એને જોડાણો હોય ત્યાં જ એને પૂછવા જાય. તો બોલે કે હું છું જ કે બાપા તમે અંતર્યામી છો ને?
હા,
એટલે બાપા ગયા કે મને જરા જરા દેખાય એવું, આમ હાવ અંતર્યામી નહીં પણ
ઝાંઝું
જાંજુ મુજુ અંતર્યામી દેખાય, હાવના અંતરનું જાંજુ મુજુ તો દેખાય. પૂછવા એને થોડ વચનામૃત તો પૂછવા જાય કે બાપા અંતર્યામી છે કે નહીં, કે ગીતા ભાગવતને પૂછવા જાય? એને પૂછવા જાય. એટલે વિશ્વાસનું આવું બધું છે.
અજાણતા માનો કે અજાણ કે જાણ્યા વગર સાચું પાત્ર હોય અને એમાં વિશ્વાસ કરે તો એનું કામ તો થાય ને.
હે જાણ્યા વિના
પાત્ર સાચું હોય પણ આને આને ઓળ આને ઓળખાય નહીં.
પાત્ર સાચું હોય તો જાણ્યા જાણવાની ક્યાં જરૂર છે? ગોપીઓએ ક્યાં ભગવાનને કૃષ્ણ ભગવાન જાણ્યા હતા? એને તો જ્ઞાત્વા અજ્ઞાત્વા એવું ઓલામાં લખ્યું છે. જ્ઞાત્વા અજ્ઞાત્વા, જાણીને કે અજાણે. ગોળ ખાઈને ગળ્યું જ લાગે અને ઝેર ખાઈ મરે જ. એ કઈ જાણે જાણે જાણીને ખાય કે અજાણે ખાય, અજાણે ઝેર ઉતરી ગયું ગળે તો મેં તો જાણ્યું નહોતું આને ઝેર, અને અમૃત જાણ્યું હતું.
કે કોઈક મુમુક્ષુને સાચા મળ્યા હોય કોકને ન મળ્યા હોય એમાં
હા, એ મુમુક્ષુની ફરજ છે. એ કઈ ભગવાન ન કરી દે.
ગોતવાની
મુમુક્ષુ કોને કહેવાય?
છૂટવાની ઈચ્છા હોય મુમુક્ષુ જન્મ
આને એને પેલા સાચું ગોતવાની ઈચ્છા તો હોવી જોઈએ ને. એમણે એ ભટકાય તો એ મુમુક્ષુ ના કહેવાય, તો ભૂર કહેવાય. ભૂર ભટકાઈ ગયા હોય ને.
કે જેને સાચા મળ્યા એને કાંઈ એના પૂર્વના પુણ્ય છે કે અચાનક મળી ગયા એમના.
હા, ભગવાનના આમાં માર્ગમાં કઈ પૂર્વના પુણ્ય હાલતા નથી.
એની ભૂખ હાલે, એની મુમુક્ષુતા હોય. કોઈને પૂર્વના પુણ્યે ભગવાન મળી જાય એવું નથી, ભગવાનની કૃપા થાય તો ભગવાન પુણ્ય કરીને ભગવાન મળતા હોય તો તો દેવતાઓને પહેલા મળવા જોઈએ, એ બધા જાજા પુણ્યવાળા છે.
કૃપા તો ભગવાનની બધા પ્રત્યે હરખી ન હોય.
હે
ભગવાનની કૃપા તો બધા પ્રત્યે એમ સરખી ન હોય.
તો હરખી હોય તો બધાને મળી ગયા છે, તો બધાને મળી જ ગયા ને.
કોક ઉપર ભગવાન કૃપા કરે અને પોતાની પ્રાપ્તિ કરાવે, કોક ઉપર ન કરે.
હા, કૃપાનું કાંઈ નક્કી ન હોય કોની ઉપર કરે ને કોની ઉપર ન કરે. સાધનાનું નક્કી હોય કે આટલી સાધના કરે, પણ કૃપાનું કઈ નક્કી ન હોય કે આટલી આટલી સાધના કરે એટલે એને આટલી કૃપા મળી જ જાય એવું કઈ ન હોય. ઘણી વખત ભગવાન છે એ સાધના હરખી કરે તો ભગવાન બંધાયેલા ખરા કૃપા કરવા એમ, પણ એ કેવી ભગવાને માનેલી હોય એવી સાધના કરે, પોતે માનેલી હોય એવી સાધના કરે તો ભગવાન બંધાયેલા નથી. મહારાજે શું કીધું ઓલા ભાઈ ભગતની અલૈયા ખાતરની બોલો પાણીમાં ઊભા રે શિયાળામાં, બરાબર પોહ મહિના મા મહિનાની ઠંડીમાં ચામડા હોતે તૂટી ગયા.
અલે આખા છે પાણીમાં બેઠા,
પછી મહારાજે નાજા જોગ્યાને થાળની પ્રસાદી આપી.
થાળ નાજા જોગ્યા નાખ્યા,
મહારાજ અમે હોતે ઊભા હતા, નાજા જોગ્યા એકલા નાજા જોગ્યા હોતે એમાં ભેળાય છે.
પાણીમાં ભેળા હતા.
એટલે મહારાજ કે મહારાજ અમે હોતે ઊભા હતા, અમને કંઈક મળવું જોઈએ. મહારાજ કે અમે પાણીમાં ઉભા રહેવાનું નથી દીધું, અમે તો એને માણકીની સેવા કરી એમ દીધું છે. અમારી મરજી પ્રમાણે માણકીની સેવા કરી એનો પ્રસાદ દીધો, પાણીમાં ઉભા રહેવાનું નથી દીધું. પાણીમાં ઉભા રહેવાનું તમારી મેળે તમે કરો છો તે ઠીક છે, મળશે તમને, જે મરશો પછી. અમને રાજી કર્યા છે એનું ફળ અમે તો દીધું છે. એટલે કૃપા કઈ કોની ઉપર કરે ભગવાન એવું કઈ, એને ગમતું કરે તો કરે. યમે વેશ વૃણુતે
તેને
હે તેને લભ્યા તમે વેશ
મેં વેશ વૃણુતે તેન લભ્ય તનુ તનુમ સ્વામ
હે વાક્ય રહી જાય. યમે વેશ વૃણુતે તસ્ય એષ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ, તસ્ય એષ આત્મા વિવૃણુતે તનુમ સ્વામ.
તનુમ સામ
યમે વેશ વૃણુતે યમ એષઃ એષઃ સાધકઃ યમ વૃણુતે, એમ કે જે ભગવાનનું વર્ણન કરે તો પછી ભગવાન એનું વર્ણન કરે છે. તસ્ય એષ આત્મા વિવૃણુતે તનુમ સ્વામી. એષ આત્મા એટલે એષ પરમાત્મા વિવૃણુતે એટલે વિતરયતિ સ્વામ તનુ, પોતાના સ્વરૂપ એને આપી દે છે.
તનુમ સ્વામ
એટલે એને ગમતું કરે તો, આને મનમાં ગમતું કરતો હોય તો આને મનમાં માની લીધું કે આને હું વિશ્વાસ રાખું તો મારું કલ્યાણ થઈ જાય, એમ ન થઈ જાય. એને માન્યું હોય કે આનો વિશ્વાસ રાખે તો કલ્યાણ થઈ જાય તો થાય. શાસ્ત્રને પૂછે.
જે વિશ્વાસી હોય તે તો પ્રત્યક્ષ ભગવાનને તેના સાધુ તેના વચનને વિશે અતિશય વિશ્વાસને પામ્યો છે.
ખોટા જેટલા વિશ્વાસને પામ્યા હોય છે એટલા સાચા વિશ્વાસને પામતા નથી. લોકમાં એવું દેખાય, સાચા એટલા સ્ટ્રોંગ વિશ્વાસી ન હોય, જે ખોટામાં હોય એટલે
સાચાને અધૂરો હશે વિશ્વાસ એવું અર્થ થાય.
હોય એમ ખરું. સાચામાં એટલું બધું સ્ટ્રોંગ નથી હોતું, જોશ નથી હોતું. અસુરોમાં જોશ હોય, દેવતામાં ક્યાં જોશ હોય છે?
અહીંયા જે કૃતાર્થપણું થાય તો જોશવાળો વિશ્વાસ હોય તો જ થાય ને.
હે, એ તો તો જ તો જ થાય એમ, તો જ થાય.
મહારાજે કૃતાર્થ
સાચામાં જોશ હોય તો જ.
જે વિશ્વાસી હોય તે તો પ્રત્યક્ષ ભગવાનને તેના સાધુ તેના વચનને વિશે અતિશય વિશ્વાસને પામ્યો છે.
અતિશય વિશ્વાસ મારે કીધું.
માટે તે ભગવાનના નિશ્ચયના બળ વડે કરીને મૃત્યુનો ભય રાખે નહીં.
અતિશય વિશ્વાસ છે એ જન્મ મરણની નિવૃત્તિનો અહેસાસ નથી કરાવતો, પણ અતિશય વિશ્વાસનું કેન્દ્ર છે એ જન્મ મરણની નિવૃત્તિનો અહેસાસ કરાવે છે. એટલે એ ખોટું હોય તો આ ક્યાંથી કરાવે? એ કેન્દ્ર ખોટું હોય, આ અતિ વિશ્વાસને તો પામી ગયો, પણ કેન્દ્ર ખોટું હોય તો તો ન પામે.
માટે તે ભગવાનના નિશ્ચયના બળ વડે કરીને મૃત્યુનો ભય રાખે નહીં. અહીંયા જે નિશ્ચયનું બળ કીધું એટલે વિશ્વાસનું જ બળ કે
વિશ્વાસ આ ભગવાન છે એ જન્મ મરણથી છોડાવનારા છે. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ હોય, ગોપ્તૃત્વ વર્ણન તથા શરણાગતિમાં મુખ્ય વિશ્વાસ જ છે. પણ વિશ્વાસ શબ્દ એની હારે એમ કે એની હારે હારો હાર અંધવિશ્વાસ હોતે ઊભો છે. એટલે વિશ્વાસ ને અંધવિશ્વાસ એમાં વિભાગ કરીને પછી વિશ્વાસ કરે.
એમ કે આને આ વ્યક્તિમાં શ્રદ્ધા છે તો એ શ્રદ્ધા અને વિશ્વાસ બે એક જ ને. આમ
એક શ્રદ્ધા છે એટલે ત્વરા છે, અને વિશ્વાસ છે એ નચિંતતા છે.
શ્રદ્ધા છે એ સાધકમાં રહેલી હોય અને વિશ્વાસ છે એ સાધ્યમાં. બે એક જગ્યાએ રહેવાનું ન હોય. આપણને વિશ્વાસ છે તો વિશ્વાસ ભગવાનમાં, મહારાજમાં છે. મને શ્રદ્ધા છે તો શ્રદ્ધા પછી પોતાનામાં હોય કે એ ગમે આળસ નહીં અને થાકે નહીં, ગમે એમ કરીને પાર ઉતારી દે.
પોતામાં, એમાં એમાં શ્રદ્ધા છે એમ કે તો એ એ વિશે
એ વિશ્વાસમાં હોય. એ વિશ્વાસના અર્થમાં શ્રદ્ધા આવે. એમાં મને વિશ્વાસ છે, એમાં મને શ્રદ્ધા છે, મને ભગવાનમાં શ્રદ્ધા છે, મને ગુણાતીતાનંદ સ્વામીમાં શ્રદ્ધા છે, મને ગોપાળાનંદ સ્વામીમાં શ્રદ્ધા છે, એટલે એનો વિશ્વાસ.
એટલે વિશ્વાસ છે, એટલે વિશ્વાસ.
શ્રદ્ધા અને વિશ્વાસ ક્યારે એકબીજાના પર્યાય તરીકે વપરાતા હોય, નજીક નજીકના છે ને બે, પણ એમાં પહેલો વિશ્વાસ છે અને પછી શ્રદ્ધા આવે ને. જો વિશ્વાસ ન હોય તો શ્રદ્ધા ક્યાં થાય? એટલે પેલો એને વિશ્વાસ, શ્રદ્ધા, પછી શ્રદ્ધા આવે.
ભગવાનના નિશ્ચયના બળ વડે કરીને મૃત્યુનો ભય રાખે નહીં અને એમ જાણે જે મને પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન મળ્યા છે માટે હું કૃતાર્થ છું. અને જ્ઞાનીને તો આત્મજ્ઞાનનું બળ હોય, તે એમ માને જે હું તો બ્રહ્મ સ્વરૂપ એવો ભગવાનનો ભક્ત છું, માટે એને પણ મૃત્યુનો ભય હોય નહીં. અને શુરવીર હોય તે થકી તો ઇન્દ્રિયો તથા અંતઃકરણ એ સર્વે થરથર કાંપતા રહે અને બીજા કોઈથી પણ ડરે નહીં, માટે એને કોઈ રીતે પરમેશ્વરની આજ્ઞામાં ભંગ થાય નહીં, માટે પોતાને કૃતાર્થપણું માને અને મૃત્યુનો ત્રાસ તેના મનમાં લેશ માત્ર પણ હોય નહીં. અને ચોથો જે પ્રીતિવાળો તેને તો પતિવ્રતાનું અંગ છે. જેમ પતિવ્રતા સ્ત્રી હોય તેને પોતાના પતિ વિના બીજે ઠેકાણે વૃત્તિ ડોલે નહીં ને એક પોતાના પતિને વિશે જ પ્રીતિ રાખે, તેમ તે ભગવાનનો ભક્ત તે પતિવ્રતાની પેઠે પોતાના પતિ એવા જે ભગવાન તેને વિશે જ પ્રીતિ રાખે, માટે પોતાને કૃતાર્થપણું માને અને તેને મૃત્યુનો ભય પણ લેશ માત્ર હોય નહીં.
એટલે આવી રીતે ચાર અંગે કરીને ભગવાનમાં જોડાયેલો હોય, ચાર અંગે કરીને ભગવાનમાં જોડાય તો એને મૃત્યુનો ભય ટળે. ભગવાનમાં ન જોડાય ને અંગ હોય તો મૃત્યુનો ભય ન ટળે. અશ્વત્થામા બ્રહ્મરૂપ થઈ ગયો તો એમ માને કે હું બ્રહ્મરૂપ છું, તો એને મૃત્યુનો ભય એટલે જન્મ મરણનો, ભલે કદાચ નહીં જન્મ મરણ ન હોય ચિરંજીવી થયો, પણ એને દુઃખ ન જાય. એના હૃદયમાંથી સંસાર નથી ગયો, જન્મ મરણ વૈયા ગયા તોય સંસાર નથી ગયો. એટલે સંસારનો ભય ક્યારે વયો જાય?
સંસારની હાજરી હોય ને જન્મ મરણ ન આવે એવું બને?
અશ્વત્થામા, એનું દ્રષ્ટાંત અશ્વત્થામા છે. એ ચિરંજીવ કહેવાય છે, જન્મ મરણમાં નથી જતો, પણ તોય કામ ક્રોધાદિક બધા બધા ભરપૂર છે એમાં, અને દુઃખે ભરપૂર છે. દુઃખ કેવું યોગ્ય?
ચાર અંગવાળા ભક્તો હોય એમાં જન્મ મરણનો ભય દેખાતો હોય એવું હતા બને.
કાચું હોય તો દેખાય ને. દાખલા તરીકે એને વિશ્વાસ હોય પણ વિશ્વાસ બરાબર ન હોય તો પછી વળી દેખાય. સુરવીર પણ હોય પણ એવો સુરવીર ન હોય, પતિવ્રતા પણ હોય પણ બરાબર પાકું ન હોય, એવું તો દેખાય એને. એટલે એ દેખાય એને, એને ખબર છે કે મારું અંગ આ છે અને તોય દેખાય, તો એનો અર્થ એવો છે કે એને થોડીક કચાશ છે, ડગમગાટ છે, પાકું નથી,
અને ચાર અંગ માહિલું એક પ્રધાન હોય ને બીજા ત્રણ ગૌણ હોય તો પણ જન્મ મૃત્યુના ભય થકી તરે છે.
તો એને થઈ જાય એવું.
અને ચાર માહેલું એક પણ ન હોય તેને તે મૃત્યુનો ભય ટળે નહીં. એટલી વાર્તા.